હાલો મિત્રો, કેમ છો? બધી મજામાં ને? Good morning. આજે આપણે જઈએ છે દીવ ફરવા માટે, એટલે કે દીવના કિલ્લામાં. તો હવે ઘરેથી બાઇક લઈને નીકળી ગયા છે પંકજભાઈ ને કલ્પેશભાઈ. તો હવે આપણે રસ્તા પર સુંદર વ્યૂ જોતા જોતા આપણે જઈએ છીએ. તો તમને રસ્તામાં વ્યૂ બતાવું. તો આ છે અમારા સુત્રાપાડાનો રોડ. તો હવે આપણે જઈએ છીએ દીવમાં, પછી મળીએ આપણે.
જ્યાં આપણા ભાઈબંધ છે, ત્યાં આપણે દીવનો રસ્તો છે.
હવે આવી ગયા છે આપણે દીવના પોસ્ટર પાસે. તો આમાં ટિકિટનો ભાવ પણ લખેલો છે. ચાલો, આપણે દીવની ટિકિટ લઈ લીધી છે. દીવની ટિકિટ લઈને ફ્રેન્ડ સાથે ફરવા જશું કિલ્લામાં. તો હવે આપણે હેઠે ગાર્ડને બતાવવાની છે ટિકિટ, તો આપણને અંદર એન્ટ્રી આપશે.
ચાલો, આજે તમને લઈ જાઓ દીવના કિલ્લામાં.
હવે તમને બતાવો દીવનું વ્યૂ.
સામે આપણે દેખાય છે દીવની જેલ.
હવે આપણે જઈએ છીએ અંદર, તો સામે દીવનો કિલ્લો દેખાય છે.
ચાલો, હવે આપણે આવી ગયા દીવના કિલ્લામાં. અંદર જવાનું જ છે હવે મેન ગેટવેથી. આ આપણા બે હાવજ અહીંયા ચોકીદારી માટે રાખ્યા છે. આપણા પંકજભાઈ આગળ છે, દીપકભાઈ ઉપરનો નજારો તમને બતાવીએ. આ પહેલાની ડિઝાઇન છે. હવે તમને કંઈ આમાં હુચકો પડે તો કહેજો અમીને. આ બીજો ગેટ. ચલો, આ છે મોટો ગેટ દીવાનનો. પછી
આ છે દીવના કિલ્લામાં ઇલેક્ટ્રિક ગાડી રાખેલી, તે વૃદ્ધ માટે ફરવા માટે રાખેલી છે. ભાઈ ને વિમલભાઈ આપણી આગળ જાય છે ને હવે આ છે સલાંગ, ત્યાં પછી જશું. દીવના કિલ્લામાં કેટલી સાફ સફાઈ રાખે છે માણસો.
આ પંકજભાઈ આમાં ગયા છે અંદર, આપણે પણ જઈએ અંદર. અંદર જો કેટલું પુરાનો કિલ્લો છે. આપણે હવે એને બતાવીએ.
દીવના કિલ્લામાં સુંદર વ્યૂ જોતા જોતા આપણા ત્રણ મિત્રો આગળ જાય છે. સરસ શું વાતો કરે છે કઈ ખબર પડતી નથી. આ એક મૂર્તિ છે, કોમેન્ટમાં જણાવજો કઈ મૂર્તિ છે. હવે જવાનું છે આપણે અંદર, તો આપણે અંદરનો વ્યૂ તમને બતાવીએ.
ચાલો, હવે આપણે ટોપ આગળ જવાનું છે. હવે દરવાજાની ગેટમાંથી નીકળવાનું છે, તો ટોપ આગળ આપણે જઈએ.
આ છે મોટો વિશાળ તોપ, આને કહેવાય તોપ. હવે આ છે ગાર્ડન, તેમાં ઠંડા પોરની બેસવાની મજા જ આખી અલગ જ છે. તો મિત્રો આવો તો બેસજો.
આગળ જવાનું છે. આગળ પેલા ટોપ છે, ચાર તોપ, ચાર કે કેટલા, પાંચ તોપ છે, ત્યાં જઈ આવીએ. હવે આપણે ચાર તોપ પાસે આવી ગયા છે.
આ છે ટોપ. હવે ટોપનો તમને દ્રશ્ય બતાવી દે અને બાજુનું વ્યૂ પણ બતાવી દે. અને આ છે લાઇટ હાઉસ. હવે તમને બતાવું દરિયાનો સુંદર વ્યૂ. તો તમે દરિયાનો સુંદર વ્યૂ જોઈ શકો છો. સામે છે દીવનો કિલ્લો, એટલે કે તેને પુરાની જેલ કહીએ છે. તો હવે આપણો ભાઈ છે માછલા પકડવા ગયેલો હતો, તો નાની પેલાણીમાં તે માછલા પકડીને હવે બંદરમાં આવે છે. તો હવે તમને દરિયાનું પાછું વ્યૂ સાઈડમાંથી બતાવી દઉં. તો હવે ચોમાસાની સિઝન છે, તો દરિયો ચોમાસાની સિઝનમાં પણ કેટલો શાંત દેખાય છે, તમે જોઈ શકો છો.
છે તો કલ્પેશભાઈ ટોપ ચલાવવા આવ્યા છે. તો હવે આપણે ફાયરિંગમાં જવું હોય તો આપણને કામ લાગે, એટલે કલ્પેશભાઈ શીખવાના છે. તો દીપકભાઈ કે પેલા હું ચલાવી લઉં, તો દીપકભાઈ હવે તમે ચલાવી લ્યો, ધર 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 ચાલી ગયો. તો દીપકભાઈનો વારો પૈતો. હવે પંકજભાઈનો વારો આવ્યો છે, તો પંકજભાઈ કે લાવો હું પણ ચલાવી લઉં. તો હવે પંકજભાઈ કે જીજી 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 જીજી. હા, તો મેં કે તમે બે તો કઈ નામના નથી, નીકળો. હું કે અમે ગોલો લેમ ટોપનો બમ, પછી અહીંથી ઉડી ગયું બધી સાપ. હવે દરિયામાં ભૂકંપ આવશે વહેલું મોડું, તો એ મારું નામ પડશે એમાં. ચલો, હા, અમારા પંકજભાઈ ને દીપકભાઈ કે હાલો ને આ લઈને ઘેરે વટી જાય કે. હવે એ લોકો ઉપાડે, ભાઈ એ લોકોને ઉપાડતો નથી યાર. હવે તમે ઉપાડવા હેલ્પ કરવા આવજો. જો આપણું કબૂતર ભાઈ જો કેટલું શાંતિથી બેઠું છે તેના ઘરમાં. હવે જો તે કંઈ હલતું પણ નથી.
આ છે લાઇટ હાઉસ. તો તમને ઝૂમ કરીને બતાવી દઉં લાઇટ હાઉસ.
ઘણું બધું બતાવવાનું છે, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો તમને બતાવશું. અમારા પંકજભાઈને ઉપર જાય છે. આ જરાક ઢોરાવાળું કામકાજ છે તો હસ્તે ચાલવું પડે. હવે આ બાજુ પણ ત્રણ ટોપ છે. તો હવે આ લોકો કે અમે તને ત્રણ ટોપ એક ખરીદી લઈએ, તો મારા પાસે ટોપ નથી, હવે હું કંઈક બીજી વ્યવસ્થા કરી લઈ. તમે અહીંથી દરિયાનો વ્યૂ બતાવીએ. હા, આપણા દીપકભાઈ ટોપ ઉપર ચડી ગયા છે. હવે ટોપ ઉપર દીપકભાઈ હાથ કરે છે. મિત્ર, તડકો બહુ છે આ વખતે, બહુ તડકો લાગે છે.
હવે તમને બતાવીએ આ જેલ છે. તો હવે ઉપરથી આપણે ચાલીને જઈએ છીએ આગળ. તો કબૂતરને પણ જોઈ લ્યો. હવે આપણે આવી ગયા છે ટોપ પાસે. તો હવે આપણે સુંદર વ્યૂ જોતા જોતા આપણે આગળ જઈએ છીએ. તો દીપકભાઈ એમ કહે છે કે આ ટોપમાં જોવો તો ખરા બમ બમ છે કે નહીં? તો મેં કીધું કે નહીં, ટોપમાં બમ નથી.
ચલો, અહીંથી સીડી છે નથી પણ ઘસરપટ્ટી કહેવાય આને. આસ્તે આસ્તે જવું પડે. તો આમાં બહુ આસ્તે આસ્તે આપણે આવી ગયા છે હેઠે. અહીંયા હવે આપણે પંકજભાઈ કહે કે અહીંયા આવો તો અહીંયા આવો તો કેમેરામેન, તો કલ્પેશભાઈ જાય છે.
હવે આપણે નીચે આવી ગયા છીએ. તો નીચે એક રાઇફલ વાળો બમ હતો, એટલે કે એને ટોપ કહેવાય. તો આપણા દીપકભાઈ એમ કહે છે કે લાવો હું ચલાવી લઉં. તો હવે યાર ચલાવોમાં અહીંયા કંઈક આપણને આવીને મારશે આ લોકો. હવે એ લોકો ત્રણ મિત્રો પણ અહીંયા ફરવા માટે આવેલા છે. હવે ઇલેક્ટ્રિક બાઇક બીજા માણસને મૂકવા ગઈ હતી તો મૂકીને પાછી જાય છે. તો હવે આપણે જઈશું અંદર જેલમાં. તો તમે અમે અંદર જઈને તમને બતાવીએ જેલ.
ને આ બાજુ પણ આપણે ચડવાનું છે, પછી અહીંયા ચડશું. એટલે આપણે અંદર જઈ આવીએ. આપણે પંકજભાઈ, દીપકભાઈ આગળ, આપણા વિમલભાઈ પાછળ છે આપણી. હવે આપણે અંદર આવી ગયા. અત્યારે આમાં
ગાઈસ, આ છે પુરાણી નકશી, તો તેને કાચની પેટીમાં રાખેલી છે. ઉપરના વ્યૂની ડિઝાઇન તમને બતાવી દઉં. મિત્રો, આ છે પુરાની જેલ છે. તો એક આ ખાલી બારી છે, તે બારીમાંથી પવન આવે છે.
અહીંયા ટુરિસ્ટ આવે ને અહીંયા બારી છે, દરિયાની હવા અહીંયા આવે છે, મસ્ત ઠંડી ઠંડી એસીની હવા આવે છે. આપણા વિમલભાઈ, હવે આપણે આ ઉપર જવાનું છે, તો દીપકભાઈ અને પંકજભાઈ જાય છે આગળ. ગિરનાર પર્વત નાખી જ છે, તો કલ્પેશભાઈ હાફી જવાનો લાગે બાકી છે. હા, આ લોકો મને અફાવી નાખ્યો. હા, હેઠેથી એક સીડી છે, એ ચડીને આવ્યા. હવે આપણે
લાઇટ હાઉસે જઈએ છે. આ એની મોટામાં મોટી ટોપ છે. હવે દીપકભાઈ આપણા ટોપ ઉપર ચડી ગયા છે. સુંદર વ્યૂ જોતા જોતા અહીંયા બે ટોપ છે, તેને પણ આપણે જોઈ લઈએ. હવે ટોપનો વ્યૂ જોઈને ઉપર આપણે વાદળાનો વ્યૂ પણ જોઈ લઈએ, કેટલો સુંદર દેખાય છે. હવે આપણે દીવની લાઇટ હાઉસ જોઈ લઈએ તો કેટલી મોટી છે. આપણા દીપકભાઈ ઉપર બેસીને આરામ કરે છે ને કલ્પેશભાઈ સાયામાં બેસીને એમ કહે છે, કેમ છો બધા?
બધી ઊંચાઈ છે. તો હવે આપણે નીચેનો નજારો લઈએ છીએ. તો અત્યારે અહીંયા બહુ ઊંડું છે.
અહીંથી ઉપરથી દીવની સિટી કેટલી મસ્ત દેખાય છે. અહીંયા એક નાની પણ ગુફા છે. અહીંથી ઉપરથી દરિયાનો વ્યૂ તમને બતાવી દઈએ તો અહીંથી કેટલું સુંદર લાગે છે.
એથી બતાવી દઈએ, પછી આપણે જઈશું બીજા લોકેશન પર. રિવર્સમાં તો જાય નહીં, પણ આપણે આગળ જશે, આપણે આગળ જવું નથી.
આપણે એક ગુફામાં આવેલા છે, તો ત્યાં પુરાની નકશી દોરેલી છે. બધા પથ્થરોમાં પુરાની નકશીઓ છે. ઘણા પથ્થરોમાં નકશીઓ દોરેલી છે ને આ છે ગુફા. હવે આપણે ગુફાની બહાર નીકળવાનું છે, તો હવે બરોબર જઈને તમને બતાવીએ. આ છે કૂવો, બહુ ઊંડો છે. હવે જવાનું છે આપણે ગાર્ડનમાં, એટલે કે દીવના કિલ્લામાં જ ગાર્ડન આવેલું છે. બહુ મસ્ત છે, સુંદર છે અને તમને ત્યાંનું દ્રશ્ય બતાવો. હવે કલ્પેશભાઈ જાય છે ગાર્ડનમાં, તો હવે ફૂલ તમને બતાવે છે કલ્પેશભાઈ, અને બીજું ફૂલ કેટલું સુંદર લાગે છે. હજી તો ઘણું બધું ફરવાનું બાકી છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તમને બતાવશું અહીંનું વ્યૂ કેટલું સુંદર લાગે છે. સુંદર વ્યૂ જોતા જોતા આવી ગયા છે આમના અહીંના માણસો પાસે, જેથી કે આ લોકો કામ કરે છે અહીંયા સાફ સફાઈનું. તો અહીંના માણસો પણ કહે છે કે ગાઈસ, તમે પણ ફરવા માટે આવજો.
આ લોકો પહાડ ચરાવે છે આપણાને. હવે યાર, આ લોકો કેટલીક વાર ચરાવવાના મને. હવે આપણે આમાં ગુફામાં જઈએ છીએ યાર. હવે અત્યારે આમાં અંધારું છે. આપણે ઓ my God, ચામાચીડિયા! ચાલો હવે અંદર આપણે પંકજભાઈ, દીપકભાઈ.
હવે એક અહીંયા બીજી ગુફા પણ છે, તો તેમાં આપણે કેમેરો મૂકીને જોઈએ. આમાં બહુ અંધારું છે, તો પંકજભાઈ આપણી અગડાઈ જાય છે અને દીપકભાઈને અમે સાથે જઈએ છીએ. તો હવે પંકજભાઈ કહે છે કે આ બાજુ તો દરવાજો નથી, તો પાછા વળી જા પાછા. તમે આપણે પાછા જવાનું છે. ગુફામાંથી એક દરવાજો નીકળ્યો હતો, તો ત્યાંથી જોયું બારોબાર સાઈડે, તો ત્યાંથી દરિયાનો સુંદર વ્યૂ દેખાતો હતો મિત્રો.
હવે ભાઈ, ગુફામાં અમે ભૂલા પડી ગયા છે, તો હવે અમે પાછા રિટર્ન પાછા જઈએ છીએ જે આવ્યા એ રસ્તા પર. ભાઈ જો હવે નીકળી ગયા છે ને આપણા કપડાં ખરાબ થઈ ગયા છે.
હવે બીજી ગુફા જોવા જાય. જો અંદર હવે આપણે આવી ગયા છે. હવે તમને પછલો કેમેરો બતાવીએ. ઓલા લોકો બહુ અઘરાઈ નીકળી ગયા છે, એ લોકો નહીં દેખાતા ક્યાંય. પાછા રિટર્ન નીકળીએ આપણે. તો ભાઈ આગળ પણ પેક છે આપણે વિમલ. ચાલો હવે આપણે પાછા બીજી ગુફામાંથી બહાર નીકળી જઈએ.
હવે આપણે બે ગુફામાંથી તો નીકળી ગયા દરાવની, હવે આપણે બીજી બાજુ જવાનું છે.
હવે આપણે બીજા ગેટમાં જવાનું છે. તો આપણે આગળ શું શું થાય તમને દેખાડીએ, બતાવીએ. આ પહેલાંની જેલ છે.
મિત્રો, એક અહીંયા બિલ્ડિંગ છે, તેમાં કલર કામ કરી નાખ્યું છે ને સુંદર વ્યૂ જોતા જોતા આપણે બારોબાર જવાનું છે. તો હવે આપણે બારોબાર જઈએ તો તમને બારોબારનો વ્યૂ બતાવી દઈએ.
આપણે પાછા દરિયા કિનારે આવ્યા છે, એટલે કે બારોબાર છે.
તો હવે આપણે બારોબાર આવી ગયા છે ને આ બારોબાર છે મોટો ટોપ.
અને જો તમને બારોબારનો નજારો બતાવી દઉં. આપણે છે આ ખૂણેથી લઈ ને ઓલા ખૂણે સુધી હતા. અંદર બહુ ફરી, બહુ મજા કરી. આપણે દીવનો કિલ્લો છે, એને કિલ્લો પણ કહીને જેલ પણ કહેવાય, પુરાની જેલ છે. તો આપણી પછવાડે તમે જોઈ શકો છો, પછવાડે છે આપણી દરિયાની વચ્ચે વચમાં છે. ત્યાં કેદીને પૂરતા હતા પહેલાંના જમાનામાં, અત્યારે તો કોઈને પૂરતા નથી.
ચાલો ગાઈસ, હવે આપણે બધું દીવના કિલ્લામાં ફરી લીધું છે ને આપણા ચારે ચાર મિત્રો બધા ખુશ છે. તો હવે આપણે બારોબાર નીકળવાનું છે. તો હવે આ છે બેટરીવાળી ગાડી. તો બેટરીવાળી ગાડીને ટાટા કરીને આપણે બારોબાર નીકળવાનું છે. તો આ બારોબારનો ગેટ છે. તો ચાલો હવે પંકજભાઈ ને કલ્પેશભાઈ ને દીપકભાઈ બારોબાર નીકળે છે ગેટની. તો ગેટની બારોબાર નીકળીને તમે બતાવીએ. તો હવે આપણે બારોબાર નીકળી જ ગયા છે ને આ છે કિલ્લો ને આને કહેવાય પોસ્ટર ને આ છે દીવનો હાઈવે રોડ ને આને કહેવાય હોટલ ટુરિસ્ટ માટે ને અહીંયા ગાડીમાં જમવાનું પણ મળે છે. દીપકભાઈ ને વિમલભાઈ વરંગબારા જાય છે. કલ્પેશભાઈ ને પંકજભાઈ દીવનો વ્યૂ જોતા જોતા હવે જાય છે. ફાઇનલી મિત્રો, આપણે દીવમાંથી હવે કોડીનારમાં પહોંચી ગયા છે. તો કલ્પેશભાઈને ચા પીવાની તલપ લાગેલી છે. તો કલ્પેશભાઈ ને પંકજભાઈ ચા નાસ્તો કરે છે. તો ગાંઠિયા લીધા છે નાસ્તામાં, તો હવે નાસ્તો કરી લઈએ. તો કોડીનારથી નીકળી ગયા છે ને હવે આપણા ઘરે પહોંચવા આવ્યા છે. તો રસ્તામાં સુંદર વ્યૂ તમને બતાવીએ. તો મિત્રો, આ મામલતદાર કચેરી છે સુત્રાપાડાની. તો હવે આપણે સુત્રાપાડા પહોંચી જ ગયા છે. તો અમારી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં કહેજો દીવના કિલ્લાની વિડીયો કેવી લાગી.